હારું ભાઈ, તું તો ખા ખા કર, જેના ભર ભર કર આખા જિંદગી તારા બાપે તને ઘરમાં રાખી એટલે ઓય ઓય જે તું તાર ઈ કને ઘરમાં ને ઓય ઘરમાં ત્યાં દાડે તું જોશી ચાલ લેવા આખી જિંદગી હું જ વાઢી વાઢીને આલું છું. એ ચોથી પડી આવી નખોટણી મારા ઈએ ધરો આઠમ છે, આ તો ભાઈ સારે મારે વાઢવી પડશે. જવા દ્યો હવે ગમે એમ આ તો કોકના જેઠા વાઢો. આ તો અમે વસ્તી ટાટી બાટી હંતાડીને જવું પડશે. જો કોઈ પાલ્યું છે કે આ તો ઉપડ્યો છે જેઠો અને પાછી ગામમાં ટાબરું છે પાછી. બાકી મની છોકરાને અત્યારે તો પાછું જોવું પડે ને કે ગામમાં આબરું છે, ધજાગરા થઈ જાય કે આ જેઠો તો છાલ વાઢવા જોતો તો શું કરવાનું? જોઈ કહેતો તો એવું જ શું છે. આ મોટી ભાવર્યા છે પાછા અને હમણાં એમ જ કહી હેડ ભાઈ રામ નામ હવે છાલ વાઢવા જવું છે, પણ કાઠું થઈને હેડવું તો પડશે જ. આયા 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 કાઠું થઈને હેડવું તો પડશે જ પાછું.
હા, જેઠો વહેલો વહેલો છે આઈડે જેઠા.
હો મોટી બા, આ ખેતરમાં કીધું પેલો કપામાં આવ્યો છો કે તે વાદળે યાર કપામાં રાહ તાર ઉતારી તો નેચ કરીને હવે બે મહિને વરસાદ રહ્યો છે અને કેરીઓ ફૂટી ચોક ચોક.
હા, ઓવે,
હમણાં યાર રાહ તાર ઉડાડી રામનામ હું આવું ધરો આઠમનું તો મને ખબર, પણ હું જઈને આવું કે ઓટો માટે આવું?
આ રાવણામ નહીં આવતો? આ ધરો ધરો આઠમનું રાવણું છે ને આજ. તો પણ ઓકો ઓકો કેમ રહેશે? કોઈ છે શું ચીડે?
હા, ના ના, કશું નહીં, કશું નહીં.
હા, કશું નહીં,
તો તમારે તમને ખબર નહીં મારી રોજની ટેવ છે પાછળ હાથ વધવાની.
એવું છે એમ?
હું
આ તો ઝપાટે ફટાફટ આય તું હેડ.
હાનું હાનું તમે જો હાનું.
હો, તરત આવજે. સારું.
હા હા, આ છાજ હેલી છે, પછી જલ્દી જલ્દી પોરકો કરીને નાહી ગયું પાછો. બેસવા દે વાટવા મને તો.
હળગતું નહીં ને આ ડોશી વળી ફોન મેલ્યો તારમાં. ડોશી, આ લાકડો તો ઉક્કલ લાય. અધુરામ ભરતમાં ગવાઈને નાખ્યો, તારી માં હોજની નીંદ હોવા દે. હા, મર મર તની ઠૂંઠમ ગાલી તની કીધું ખોણ બાપજો, માં ઢૂઢું નહીં રાખ્યું. પાપડી પાપડી બોરી લાયા છે, એકે દાડે ઠોકાઈ દીધી બે ભેસન લ્યો. ના કુંથા જેવા તો યાધા લાયા.
રમતો ચા મેલાઈશું.
ના ભાઈ ના, ખોણ હવે બોર્યું હે
હા, ચા બા મેલતો મેલે વળી પીન છે સાહેબ વાટવા
તો પડ્યું. હળગાવું તો હળગાવે ને કે કોઈ નહીં. શું તું
સાહેબ વાટવા આવું નહીં
સર વાટવા નહીં આબુ આજ તો
હેડકી તારો આઠમ છે વાત કરે તો તાણી
ધરો આઠમ છે તો તો ડોશીને મજા આવી છે ને આજ તો.
તો મજા જ આવે ને તું.
હે તે ડોશી તારી લોકો ઉપડે તો તો આજ તો મર્યા.
હા, કે બે રકબી પીને હાડો નશામાં થોડો.
ડોશી હરાજ છે.
હા,
હે નક્કી કરી છે શેતાર
તે તો નક્કી જ છે, વાઢવાનું જ છે જ.
હેડ ઓ હેડ
ભાઈ સંપલ તો પહેરવા દે.
હાલો.
દે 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 દે.
કાલે વાટકો લઈ જાઓ, ખાતે ખાતે વાટકો લઈ ગયો.
ખાતે ખાતે વાટકો લઈ ગયો.
અને બુન ઓછું ખાજો. ચાર કાલે ચાર પોટકા ઠોચી બેહર્યા. કીધું કોમ આવી પડ્યા હોય તો ચોક જવાના થાય.
એને તો ઓછું ખાવાનું કીધું.
તે ખાઈ ખાઈ ખાઈને ઉકળા આ સોણે નહીં ભર્યું. હમણાં તો પેલી રાખીએ શીતળા માની ઉપર રાખવાનો છે. શીતળા હાથ એમને રોગ આવ્યો છે, રોગ મટી જાય.
હા એમ કે કે અને તું એ કોણ?
તાણી સોણ ના ભરતો નકા હું તો ડોશીને ઉપડાય એક દાડો તો પડી ભોય લફ લઈ.
હું તો સોન નહીં પડતો.
અઠવાડિયે ભેગું કરવું છે ને સોન ઉપરથી
હા
ગારો થયો.
કેટલો ગારો છે આ વાટમાં.
વાત સાચી. પણ વાલજી હું શું કહેતો કે આઠમના દાડે ડોશીઓ સાર ના લી ચમ
શું કે નાચ લે શી ખબર છે આપણે શું ખબર તો ડોઈશન ખબર તાને.
એવું? મને તો ડોશીને એમ કહું છું કે આ જન્મે મળી, પેલા જન્મે ના મળતી પેડે ફસાઈ રહ્યો.
હા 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 અલ્યા ફસલ દે
હા તાણી પણ તાણ ગેટ મેળી દે ભાઈ.
યાર રમતું રમતું તું તો શી શી બધો છે તો પાટું કે દેવાનું આવતું તારે.
હું તો પાટું જ મેલું તાન.
અલ્યા
હાલો ભાઈ.
રમતું હું તને નતું કીધું કે ચા મેલ બે રાખી પીયો તાણે.
હા વાત સાચી છે, પણ હું શું કહું છું, દૂધ તો હું ભરાઈ ગયું છું પગાર સારું કરીને યાર.
હા અલ્યા તું તો કેટલો કંજૂસ છે વાત કરે
અલે આ જાના આ જમાનો એવો છે કંજૂસનો.
શું જમાનો છે.
માની શોગન જો ઇજ્જતથી જીવન તો કોઈ ના રે ભાઈ.
હા હવે કેટલા જાહા હોય કોક કરો વાઢવાનું ચોક બેહો હોય. આખો બે તું મારો મારો કલ્લો તું લઈ રે પાછો.
ના આપણે બે ભેગા જીવા તોય ભેગા ને મરે તોય ભેગા.
એવું તું બે ભેગા દાટશે આપણે.
ઓવે હવે
હું તો તાર ભેગો કદી મારું નહીં.
જો હું પેલા મારું ને તો તું દવા પીને મરી જાજે, અને તું મારી તો હું દવા પીને મરી જાઉં.
હા અને હું દવા પી મરી જાઉં તો પછી માર ડોશી
હા ડોસ્યો બે હાથથી રોડો તો હારી લાગી.
બસ તું.
માની શોગન ચેવડો મોટો પોથ આવે તને ખબર છે?
અલ્યા ધરો આઠમ છે કોઈ હારું બોલ હારું.
હા
હવે સાર વાઢાણ કઈ
હેલો આટલે વાઢો કે મને લીલી પીલી લોટરી લાગી, મને સારે વાઢવાનો દાડો આયો. માની શોગન કદી જિંદગી વાઢી નહીં,
તો વાઢો તને આજ તાણી
પણ તડકો ખૂબ છે.
કોપ છે ને.
માની શોગન તડકો તો ખૂબ છે ભાઈ.
હા તો પહેલથી તો ભારો આગળવાનું એ કીધું છે ડાયરેક્ટ વાડી હોમો વાઢો.
હમણાં દાડો છે વાઢો. મને શોગન ફટાફટ પોટકા કરો. આવું કરવું પડે.
હા કરવું જ પડે ને માર
હા ઇતિહાસ ઇતિહાસમાં લખેલું આવે કે આઠમના દાડે બૈરા સાર લેવા જોય નહીં.
ના જ જોઈ આપણે જ વાઢવાનું.
એવું રેડી રેડી ભાઈ તાણી.
રેડી.
અને તારો વિશ્વાસ નહીં આવતો એટલે મારે તો આગરી દેવી છે.
તારો વિશ્વાસ મને લગાડે આવતો નહીં.
મને નહીં આવતો તને તારો વિશ્વાસ.
આ તો હરાડે ઓળે ના.
હાય ધરો આઠમ ધરો આઠમ મરી ગયા હેર મોસા મુંજા છી અને ખાવું છે એ ખાઈ તારે
અલા રમતું, એ રમતું, કાલ પેલા રે રાવણો તો ગયો તો નતો ગયો?
નતો ગયો. ઓછો ગોતરો ઘાટ નકા આબરૂના ટકા થઈ જાય. માની શોગન
કોણ હવે કે મારે રમતું ના વાલજી ને સાર વાટી છે ને આપણા ગામમાં કોઈ આબરૂ રહે નહીં મારી તો.
જેના ઘેર ડોસ્યો હોય એને ઠપકો આલી, ડોસ્યો ના હોય એને શું ઠપકો આલી યાર.
તાણી તાણી
ચેરે રે ઓહો હો ઓહો હો
અલા એ રમતું, હું તો ચારનો સાર વાડો મારે તો સાચી ને તાતો યા તા તો ડુંગર જેટલી વધી છે ને
તગુ તગુ ના વડાય. હું તો પેલા તબેલામાં જાતો પેલો.
ક્યાં જાતો માતા ડોશી કસાતરી બોલી ભંગારી.
એટલે રમતો,
હાર શું છે યાર,
એટલે તમે રાવણા ચમ આ ઘેર જઈને આવ્યા? તમે ઘેર તો હતા જ નહીં.
રાવણામ જઈને આયા અમે વેલા વેલા. પૂછો
કોણ છે? ઓહો લાલભાઈ આવરા.
હા, તો વાલજી બે કેમ તમારે રાવણા નહીં આપો?
કોણ
તમારે બે જણાને
રાવણ તો આવવાનું છે પણ તમને ખબર નહીં ધરે ઉઠે નહીં.
હેડવા કીધા ને શું તમારા ગોળે અમે થોડા ઊંઘતા હોય.
ઓ હો હો હો
કાલ ટ્રેક્ટર લઈ ગયો તો તે આખું ટ્રેક્ટર ભરી સાલ લાવી દીધી.
કે
મારી માની શોગન વાને કેમ કેમ કેવું કે ડોશીઓનો ત્રાસ છે ને બાપા વાઢવા આયા છે ઝાકી ભાઈ.
વાર તું જાજી.
કેમ નહીં આપો?
હા તું જા ભાઈ,
એ તો બાર વાગે બેહે અને આ ટ્રેક્ટર શેડવા આવે છે, વાબી છે ઝાર ચે આ જેઠો ખાલી કરી દેવો છે. હો ના થોડી વાર થાય.
તો તમે નહીં આવો? હા, હેડો તા.
થોડી વાર થાય હો.
હા, તાન તમે આવો સાર બાર લઈને.
હા
પેલા કહેજે પેલા રામલજી ને ભાઈ મને થોડું રાખી અફણ હો.
સારું સારું, એ તો રાખશી, હું કહેયો.
હવે મારા નીકળ લેટવા છે પાછા.
પણ તમે તાર જો ઓછા છો.
આવજો.
એ હા.
અમે જા કોઈથી ભોડાળ
તાની તમે પાઈ સારી પી ગયા છો.
કોઈ ડોશીની માર ખવડાવી છે.
તાની એવું
હવે થઈ રહી છે થાય
બોલશે લ્યા ના કે બહુ હદી ખાવાય મન નહીં હાલે.
અંધાર આબુ થઈ સાચે
હું તો કેમ સાહેબ કીધું
સાચે એટલી કે અમે બીજે સારું થઈ ગયા જશો પછી પછી બે મરે.
તું લેવડાવી તો મને લેવડાય
હાય મારી માની શોગન આઠમે તો બૂમ પડાઈ નાખી. તમારા કરતા તો છોકરા હારા. બસ હેડો ડોશી મારે તો માર નામ ના લેતા.
એટલે પણ આ
હેડો હવે હું તો નહીં આવું.
કોને તારે જો જોવા આબુ છે તાર નામ દીકે જમ લ્યા કાઠું છે મારશે તો મારશે તો
પોટકો તો વામ કરાય. હા મારે તો માર ખાઈ લેજે ને પછી હળદર સોપડીને રાતે હુઈ જાય.
કાલે માર ખાધી હતી.
આ જોજે સાહેબ કેમ ભલે બીક લાગે છે.
સાર લેવા જઈ તો દાંતેડે મેળો લાગ્યો. હાલો મારી બેનો આઈ આઠ મારે હે હાલો.
હા,
હે હેડ પેલી ડોશી વાપરી જાય માની શોગન ગુંદ બોલ છે. હેડ હેડ
તું હરા પર દુડ્યો છે રમવાને.
પેલા ચુને ભાઈએ ભેંસો છોડી આઠમના દાડે તો એને સાર ના લેવી પડે.
અને હું નહેર ભેંસો આવતા આવતા હો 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 હું નહેર વાસણ જતો બહાર ભાઈ.
અને હરીદા નક પાડશે. હારો આવજે ભાઈ, અને પોર હવે મળશે ધરો આઠમના ફેર.
હો પોર હો પોર તો તું જતો રહે તો કને ખબર.
હવ હો એક બે ત્રણ ચાર કલ્લો કલ્લો નાખું. મારી માની શોગન ડોશીને કહું કે ચાર પુટકા નાખી દીધા, પોટકું વેરાઈ ગયું. આજનો દાડો અપ્પા રાખો જ ના ચાલે? એવું શું જરૂરી છે કે ખાવું જ પડે? એક દાડો અપ્પા રાખો તો ઓમ ફાઈ ઓમ ફાઈ ઓમ ફાઈ ગમે ને તો પથારી ગોળ કરી નાખ. આવતે આવતે માની શોગન અપ્પા રાખજે ને કે આજ હું સામે જવાનું છું ના ભાઈ, કેવું હોય તો કહી દે ભેંસની, હું નહીં જવાનું. દેખા દેખા એટલે પાછા તાચી રહ્યા છે કે વસંત જવા દે. પાણી પીજો બે ડેકડા ઘણું ઘણું એટલે ધાપો. ફોનનું દૂધ આવું તો આજે ને કે કોઈ નહીં. આપણે હવે ચોય જવાના નહીં. હવે મોટો જાણી હુઈ જવું છે. તાટી બાટી બધું લઈ જવું, જેને જવું એને જાય. પૈસા પડ્યું. હાય કંટાળી ગયા બાપા રે. આવી ધારો આ છે. હા હુઈ જવું છે. હું શું કહું છું, આપણે બેન સાથ નહીં વળગી ને.
હા હા બે બરોબર
શું કરે ભાઈ જેઠા? શું કરે ભાઈ?
અહીંયા રમતું
હા
થાળમાં ધૂ છું.
જેઠા
સાર વાટે
હું
સર વાડે
બરોબર છે.
હું
વાડો
અમારે ડોચેની લોકો અમે કનક
અમે કરી
બરાબર છે.
આટામાં કીધું રાવણા જાવું છે કે એક એક પોટકો કરીને આલો તો જવા દઉં. માની શોગન બે જણા વળગ્યા ને તે બે ભારા કર્યા.
હવે
હે હે વાત કો હા બંધ
રૂંગું આવે કમા.
બેનકી ને આ બખાની.
જેઠા
પણ શું પેલા તો રાવણામ તો કે ઓય કહું આલજો ને ઓય આલજો ને, ઘેર તો ડોશી આગળ કોઈ આવ્યું ના.
સાચી વાત છે
એવું નહીં, અમારે ઘેર લોકો છે માની શોગન પોરકો નાખીને આયા ભેંસણી
યાર.
અમારે તો ઓડિયો છે દખતમાં તો મટ્યા જ નહીં ડોશનો.
કાની રૂંગો આવે નહીં આવતો.
અહીંયા બંધા મારી વાપરો તમે વાત.
હા,
માં તો પૈણી નાઈન પગ મેલ્યો ને ઈ દાડાની લોકઈઓ લોકઈઓ જ છે.
કોઈ આ પૈણી કોઈ ગુનો કર્યો છે? આપણી પૈણા છે, ડોશી પૈણી છે, તો પછી તો ઘોડો થઈ જાય.
આપણી
માની શોગન મારવી જ તે, પણ આઠમ કોણ બગાડે યાર?
સાચી વાત છે યાર.
માની શોગન સોનો રવે સોનો જેઠા ભાજેવા ફટાફટ કર કર, નગર રાવણું પટી દે પેલે.
કોણમાં?
એ
આવરા
ચમા શું રાડ્યો ગોસો ડુસેરી લ્યા?
એટલે રાડ્યો શું ના કરે યાર આ ભાજે બાપડા જેઠાને સાર લેવી પડે આટલી ઉંમરે.
તે શું છે, એને ખાવા નહીં જોતું લ્યા?
ખાવા દોવે છે કોઈ સાર ખાવા દોવે છે?
હા
દૂધ ખાવા નહીં જોતું? સાર નાખશો તારે દૂધ બાળશો કે?
તું આલા છે કોઈ નવે કરે છે? આ બાપડો નહીં સાર લેતો?
હા તે
વાતો કરો છો.
તે પણ લેવી જ પડે તણે, એમાં શું નવાઈ છે?
હા આય આમાં ડોશી આમી બોલો તું કોણ
તમે ડોસે નાખો તારે બોલ બોલ કરો છો.
હા, તું તું જો પૈણી લાવે છો, અમે પૈણી લાવ.
કેનાર વસમો? હા
અમાર અમાર ડોશીને અમે ગમે એ કરે. ચમ શું છે તારે?
ગમે ગમે તો લ્યો વસમાં બોલવા આવી ગયા, પંચાયત કરો હો.
હોય તો હમું કહેવા જતો ઊંધું લાગે છે લ્યા.
અમને તો હા ઊંધું લાગે છે.
આમ તો હમું ના કહેવાનું, ઊંધું કહેવાનું.
હા તમને બોલતો રમતું બોલ
હા,
કોઈ બોલવું નહીં. બોલજો હવે તમે શું કેવું છે?
બોલો
શું કહેતા તમને? તમે તો અમારા ઉપર નાખો છો આરોપ ફોમો. તમે ચો કે પૈણી લાયા ડોશીને અમારી?
લાય
એક જ
તો તું કે છે તારે હવે ડોશી વાતો કરે?
અમે ક્યાં કહે તમારી ડોશીને અમે પૈણી લાયા, તમે લાયા છો.
તમે જ લાયા ને તારી.
તાણી શું ઊંધું ઊંધું બોલો છો તમે?
લે હેડજે ભાઈ, રામ રામ જાવું છે. લે
અને ચમ જેઠિયા લ્યા ઓય સારી વાઢે મારી જેઠે લ્યા
કીધા જેવું નહીં યાર.
ચમ
ધરો આઠમ છે ને,
હા
હોય
તું તાર વાડ બરાબર?
હા હા
પણ એની હવે છાતો આટલી છે, છાલ છે. બીજી પેલી રસકાબાજી વાત જાઉં એટલે રાવણામ
હા
હા
કહું બહુ પટી જાય. રાયમલજી ફોન આવ્યો તો
લઈ લે લઈ લે લઈ લે લઈ
શું કે બાર
રાયમલજી
હા બરાબર.
બાર મહિના બૈરા સારી વાઢે છે બરાબર, એમ કોઈ નહીં થતું હોય અને આપણે તો એક દાડો જ વાઢવી પડે છે.
વાત સાચી છે.
તાણી વાઢ તું તાર.
હા એમ એમ વ્યવહારથી વાત કરતો હોય તો સારું. આ તો
અલ્યા
ગમી તમારી વાત ગમી,
ગમે
અલ્યા પણ ચો ના પાડું તું, તું તાર વાઢ જા.
વાત સાચી.
પણ તું ડોશીનું નામ લેશો ને.
રસકા બાજરી રસકા બાજરી ઊભી છે, તું તાર ભારો વાઢીને આયરો જા.
હા હા
હા હેડો
લ્યો હેડો હવે હેડો રામ રામ
હવે લાઈન પર આવ્યો.
હેડો.
હા
જેઠિયા, તું તાર
મારી
ડોશીનું નામ લેશો એટલે
ભારો
માની શોગન
મરી
વાઢીને આવતો રે હો.
એ વાઢીને જ આયા છીએ, પણ આજે વંશી આપણે બોલાય ના, નક્કી એ ડોશી વાઢીને આવી કની હેડો.
પણ કાન અંકાને કી કાને કી આમ પછી અમાય ડોશી તો બહુ પેલો છે પાછો જબર બી પાછો.
લ્યો હેડો. એટલે હેડો રામ રામ લ્યા
અને મારી માની શોગન આઠમના દાડા સાર વાઢજો. એ
ઓમાય કિન્યા ઓમાય
હેડો કે.
હડો.
કે
આઠમના દાડા સાર વાઢજો ને ડોશીને આરામ આલજો ને બાજરી ના હોય તો કોબા ખોજજો, પણ આઠમના દાડે બહેરાન હેરાન ના કરતા.
હા ઓવે
અમારી ડોશી તો ગુજરી જાય તો બીજો ચેડે તો કોઈ નહીં બાપા.
ઓવે
હા.
હમણાં આવીને તો બે પોટકા ફેર કરેલા છે. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બટન દબાઈ દબાઈને તો કાળું ભટ કરી દેજો.
તો.
માની શોગન.
આ મારું SP Vamaiya. હા.